કે પરદેશમાં ખૂબ ફરીએ છીએ, મૂળ ત્યાંના પરદેશના માણસો એ પથ્થર હૃદયના થઈ ગયા. આપણે ગાવું પડે, કોઈ કોઈનું નથી રે, કોઈ ત્યાં હકીકત કોઈ કોઈનું નથી. ત્યાં પસા પસા વર્ષથી એક દિવાલે રે તો એ લોકોને ખબર નથી કે પાડોશવાળા શું ધંધો કરે અથવા તો એના ફેમિલીમાં કેટલા જણા છે, હરામ બરોબર ખબર નથી. અને આપણે આપણી કરતા ગામનું બહુ ધ્યાન રાખીએ છીએ. ભાવનગરમાં ભેં વૈયા ભાદરોડને ખબર પડે કે પાડો આવ્યા કે પાડી આવી. આજે કોકના બાપના જે આપણે ફૂલ નાખીએ છીએ. અને હું તો આપને કહું, આવા પ્રસંગોમાં બહેનો ખૂબ બહાર નીકળજો, આવા ભાગવતમાં ને એમાં, બાકી લગભગ તો નથી નીકળવા દેતા. કાં બાયું ને બાયું, મારે ભેં અથવાર છે, એટલે આપણે નક્કી ન થતો ભેહું હાટું લગ્ન કર્યા કે આપણે હાટું લગ્ન કર્યા. એક ભાઈને ભેંનો પાડો મરી ગયો, એ જન્મ્યો હતો પાડો, પાડાનો જન્મ જ થયો હતો, 2 દિવસે ગુજરી ગયો. લગભગ પાડા બહુ ઓછા બસે, પાડિયુંને જે હાસવે મારી માવું, પાડાને સાહેબ આવ્યો. મેં ભેહું સાર્યું છે, હા ગાયું સારી, મારે ગાયું ને ભેંસું અત્યારે ગાવું જ છે ખાલી, અત્યારે ભેંસું નથી રાખતો. હા ભેંસ ભેંસ આળહુના પેટની હો. હા આખો દી માદળામાં બેહે ને પાણી ઘીરે આવીને પીવે. બોલો, મને પાણી પાય કોક તો પીવું કરીને આ બધું નોખું આવવાનું. હા આ વિડીયો વાળાને તાળીઓથી વધાવો છે. બહુ બહુ સરસ સેટ ગોઠવ્યું. આ જીરાફના મોઢા જેવું ક્યારના આમ તેમ. હે ના ના સારું છે, હંતાઈ જાય બહુ સારું. હા ખરેખર આ બધું આ કળા છે યાર, ભગવાનની દયા હોય તો આ બધી કળા શીખાય. અને આવતીકાલે નીટની પરીક્ષા છે. હા નીટ જ બોલો, નીટ જ બોલો બેટા. એ તું પેલા કંઈક બીજું બોલ્યો. હેની છે? યુજીની. યુજીની કાલે નથી, કાલે નીટની છે. એટલે બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના આપું કે બધા એમબીબીએસ બને. હા, કારણ કે એમાં એમબીબીએસ થવા માટે જ આ નીટની પરીક્ષા કાયમ આવે, બીજામાં ન આવે. પછી નેટની આવે, પછી મેટની આવે.
એક છોકરાને સાહેબે પૂછ્યું કે બોલ બેટા, સત્ય કોને કહેવાય, ભ્રમ કોને કહેવાય? સાહેબ, તમે અમને ભણાવો એ સત્ય છે કે ભ્રમ? તા કે અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી ધોકા લે એટલે લીધા વગર આવ્યા વગર છૂટક્યો નથી. હા બાપુ. એક છોકરાને એટલા બધા પ્રશ્નો સાહેબે પૂછ્યા ને પછી છોકરો ખીજાણો કે સાહેબ, ક્યારના મને અમને પૂછો છો, હવે એક પ્રશ્ન હું પૂછું. પૂછી કે કઈ ડાળ છે જે રોટલી હારે ન ખાઈ શકાય? તો સાહેબ ગોથું ખાઈ ગયા. સાહેબ કે તું કહી દે. કે એમ નો હાલે. કે એક મહિનો બટા લેશન નહીં આપું, તું કહી દે. ત્યારે છોકરે કીધું ધાણા ડાળ. સાહેબ કે મારા ખિસ્સામાં જ પડી હતી પણ હૈયે નો ચડ્યું. અને હકીકત ટાઈમે હૈયે યાદ આવી જાય એ જ પરમાત્માની કૃપા. સહજતાથી જીવનમાં વાત ઈ ચાલે છે. ભગવાન કૃષ્ણ એ કથા સાંભળવાથી, ભગવાન કૃષ્ણનું ચરિત્ર સાંભળવાથી આપણને ખબર પડે કે એ ગોવાળ સાથે કેમ રહ્યા, ગોકુળમાં કેમ રહ્યા, મથુરામાં કંસને માર્યા પછી મહારાજ ઉગ્રસેનને ગાદીએ બેસાડે, ક્યાંય પોતાનો હાથ નથી નાખ્યો. સાંભળી લેજો, ક્યાંય પોતે રાજા બને એવો એક પણ પ્રયાસ ભગવાન કૃષ્ણે નથી કર્યો. સાહેબ, કંસને માર્યા પછી ઉગ્રસેન એના પિતા કંસના એને ગાદીએ બેસાડ્યા, લ્યો તમે ગાદીએ બેસો. આ બધું છોડતા છોડતા કૃષ્ણ નીકળે છે. અને આપણે એક વેચ જમીન ભાઈના હેઠની નથી મૂકતા. ભગવાન રામ અયોધ્યાની ગાદી છોડી દે છે. જો મોટા એને જ કહેવાય કે જે અબજસ લઈ શકે, જસ લઈ શકે નહીં. જે છોડી શકે, જે અબજસ લઈ શકે એ મોટા થઈ શકે. આપણા ભગવાનને ભગવાન શું કામ કહે? આખી દુનિયાનો અબજ ઈ લે. કોકને આમ આમ હાથે પ્લાસ્ટર હોય તો આપણે પૂછીએ કે લા શું થયું આ? તો આપણે શું કે ભગવાનની મરજી, ગાડી ગોથું ખાઈ ગઈ. ભગવાને કીધું તું કોથળી ખાઈને હોંડા આવી જાય. ના, અબજસ ભગવાન ઉપર નાખ્યા આપણે. એમાં આ કોરોનામાં તો જેમ તેમ થયું કાંઈ, કુતરા સિવાય બહાર કોઈ નહીં. એ ભાઈ એ બિચારા ડાક્યા હું કર્યા કરે એકલા એકલા. એક કૂતરાએ મને પૂછ્યું, મને કે લોકડાઉન કેદી ખુલશે? મેં તારે શું કામ છે? મને કે કડવાનું ભૂલી જાહું. કડવું કોને અમારે? હા બોલો લ્યો, હવે એને એના સ્વભાવની ચિંતા પડી છે કે હારું આપણે ભૂલી જાહું તો કરશું શું? હા, અમારા ભૂરાને એકવાર પગે પાટો જોયો મેં, પગે પાટો. મેં કીધું ભૂરા કેમ પગે પાટો બાંધ્યો? એને તો પછી બ્રેક લાઇન્ડર સોટે. મને કે કૂતરું કરડી ગયું. મેં કીધું હટ ન કરાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તા તો પોગી ગયું તું. કે મને કે માયાભાઈ ભલે, મને કે કૂતરું કરડ્યું પણ મજા બહુ આવી. એટલે મેં કીધું કૂતરું કરડ્યું એમાં શું મજા આવી? મને કે વાત જવા ગયો. મને કે હા હાશી વાત એ છે. મને કે હવે તમને કહું હકીકત, બજારમાં નથી કરડ્યું, ઘરે આવીને રાતે 12 વાગે અડી ગયું. ઘરે મને કે હું તો થોન તા તો તમને એમ ન થાય કે ભૂરો અપલખણો કૂતરાના સાળા કરવા ગયો હશે. હું તો થો ન્યા કરડી ગયું. અરે મેં કીધું હું તો થો ન્યા ક્યાંથી કરડ્યું? એકવાર તો ભૂરાને ઓયડે કૂતરું કરડી ગયું હતું. મેં કીધું એટલે ભૂરા અહીંયા કેમ? એટલે કૂતરા બહુ કરડ્યા હો ભૂરા. મેં કીધું ઓયડે કેમ કરડ્યું, ક્યાંય વાંકો વળીને કૂતરા? મને કે ના ના, હાલ્યો જતો હતો ઓયડે કરડી ગયું. મેં કીધું હાલ્યો જતો ને ઓયડે? મને કે કૂતરું મંડી માથે હતું. મેં પણ આ હું તો થો ને પગે કરડ્યું. મને કે છેતરાઈ ગયો, કૂતરામાં છેતરાઈ ગયો. હું કૂતરામાં કેમ છેતરાઈ ગયો? મને કે અમારી શેરીમાં એક મસ્તીનું કૂતર્યું છે, એને રોજ હું મારા પગના તળિયે ગોળવાળી રોટલી બાંધીને હોઉં, એ રોજ એ કૂતર્યું રોટલી ખાવા આવે અને રોટલી ખાઈને પછી પગે જે આમાં મામા લહરકા લઈને જે મજા આવે, અને પછી એને મજા આવે એટલે મને મજા આવે, મને મજા આવે એટલે હું એના કાન પકડી લઉં. એ કાન પકડીને એવા વળ દઉં અને ખીજવું અને પગની પિંડી આપી દઉં પગમાં, અને પછી મળે પગની પિંડીમાં કાઉ કાઉ કરવા. હું કહું કરડે નહીં? મને કે એને દાંત નથી, એટલે દાંત વગરનું ડોગ મસાજ કરે. એટલે મારો દીકરો કૂતરા પાસે કસરાવી લેતા આવી કોઈ દી થાકે. મને કે એમાં ભૂલ પડી ગઈ અને રાતે મને કે દાંત વાળું પટકાઈ ગયું. એટલે કસરાવામાં ધ્યાન રાખવું પડે દીકુબા, કારક દાંત વાળું પટકાઈ જાય. મેં કીધું ઠીક છે ધ્યાન રાખજે. મને કે હજી મને કે વાત પૂરી નથી થઈ ગઈ, ભાગતા નહીં. મને કે પછી જે માયાભાઈ કૂતરું કરડ્યા પછી જે મજા આવી, પછી શું મજા આવી? મને કે હોસ્પિટલે ગયો ન્યા બહુ મજા આવી. હું ન્યા શું મજા આવી? મને કે ન્યા રાતે હા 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 12:30 પગ્યો. મેં કીધું એ 12:30 જ પગ્યો હોય, કારણ કે એને 12:30 કહેવામાં આટલું વાર લાગે. રાતે 12:30 હોસ્પિટલે પહોંચ્યો, ત્યાં બહુ મજા આવી. ત્યાં શું મજા આવી? મને કે ત્યાં ડૉક્ટર નહોતા, સ્ટાફ હતો. પછી બહુ મજા આવી. એ બધા ડ્રેસિંગ કર્યું અને પછી કીધું ડૉક્ટર સાહેબ બંગલે છે. અને પછી હું રાતે 1 વાગ્યે સાહેબના બંગલે પહોંચ્યો. ન્યા બહુ મજા આવી. મેં ન્યા હું મજા આવી? મને કે ડોરબેલ દબાવ્યો અને ડૉક્ટર મને કે બહાર આવ્યા. પછી બહુ મજા આવી. પછી હું મજા આવી? મને કે ડૉક્ટર મારી જેવા નીકળ્યા. એ મળ્યા ખીજાવા, ખા ખા ખબર વગરના હું ડોરબેલ દબાવો છો, છ છ સમયનું ભાન છે કે નહીં? બહાર બોર્ડ માર્યું છે, ડૉક્ટરને મળવાનો સમય 6 6 થી 9. એટલે મેં ડૉક્ટરને કીધું કે મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય, કૂતરું કરડ્યું એને ટાઈમે કરડવું જોવે ને.